રામાયણ એમાં ચાર ભાઈઓ છે રામ છે ધર્મ એટલે કે એથિક્સ લક્ષ્મણ અર્થ ઇકોનોમિક્સ ધેટ ઇઝ મીનિંગ શત્રુઘ્ન કામ ડિઝાયર ઓર એસ્પિરેશન ઘણા એમ કે ભાઈ અમે કામનાઓ દબાવી દઈએ શું કરીએ ના એવું શીખવાડતા જ નથી એમાં ડિઝાયર્સમાં બેલેન્સ રાખવાનું છે એટલું કરી લો તો વધારે કઈ ટેન્શન રહેતું નથી ભરત છે તે મોક્ષ છે ધેટ લિબરેશન તો એમાં જેમ પાંચ વસ્તુઓ સક્સેસ આપતી હતી મહાભારતમાં તેમ અહીંયા રામાયણમાં ચાર પર્પઝ આપણને આપેલા છે ધર્મ અર્થ કામ અને મોક્ષ ફોર પર્પઝ ઓફ હ્યુમન લાઈફ ટુગેધર ધી મેક લાઈફ વર્ધી એન્ડ મીનિંગફુલ હવે બીજી બાજુ ત્રણ ભાઈઓ છે રાવણ છે એ રાજસ તત્વ વાળો છે દેટ ઇઝ ઈગો હિ ઓલ્સો રિપ્રેઝેન્ટ એગ્રેશન કુંભકર્ણ ટામસ ઇગ્નોરન્ટ વન ફિઝિકલ ફોર્સ વિભીષણ છે હી હી સાત્વિક સાત્વિક નોલેજ ઓરિએન્ટેડ રાજસિક તામસિક આ ત્રણ ગુણો છે માણસમાં પણ આ ત્રણ ગુણો હોય છે હવે બે ભાઈઓ પણ છે વાલી અને સુગ્રીવ વાલી છે અહંકાર છે ઈગો જીવી ઓર ઓન ઇન્ડિવિજ્યુઅલ એફર્ટ ઈગો ઇઝ આઈ સેલ્ફ ઇઝ આઈ એન્ડ આઈ સપ્રેસ ઇઝ આઈ એટલા માટે વાલી અને સુગ્રીવને સતત યુદ્ધ થઈ રાખતું હતું र टू सेल्फ द बेज से हायर सेल्फ आई एक भाई है वन ब्रधर देट इज हनुम श्रद्धा डीवोशन भक्ति डेडिकेशन रियालिटी शू रियालिटी इज सीता सत्य और ट्रुथ स्टोरी ऑफ रामायण इज अ रिप्रेजेंटेशन ऑफ हाउ वैल्यूज एंड प्रिंसिपल विन इन लाइफ एंड द स्ट्रगल इज अगेंस्ट द विकेड फोर्सेस तो एथिक्स एथिक्स इकोनॉमी एस्पीरेशन લિબરેશન એટલે કે રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન એથિક્સ દેટ ઇઝ ધર્મ ઇકોનોમીસ ઇકોનોમી ઇઝ અર્થ એસ્પિરેશન કામ એન્ડ લિબરેશન મોક્ષ ટુગેધર મેક લાઈફ વેલ્યુએબલ મીનિંગફુલ કન્ટ્રીબ્યુટિવ એન્ડ સ્પિરિચ્યુઅલ હવે એથિક્સ એન્ડ ઇકોનોમી એ બંનેની એક પહેર છે એટલા માટે રામ અને લક્ષ્મણ હંમેશા સાથે રહેતા હતા થીથિક્સ વિદાઉટ ઇકોનોમી ઇઝ ટુથલેસ એન્ડ ઇકોનોમી વિદાઉટ એથિક્સ ઇઝ યુઝલેસ એટલા માટે રામલક્ષ્મણ હંમેશા સાથે રહેતા આપણે જેમ ચર્ચા કરીએ આગળ એમ જ કે એથિક્સ એન્ડ ઇકોનોમી ટુગેધર ઇઝ એક્સેલેન્સ ડિઝાયર એસ્પિરેશન ફોર મટીરિયલ ઓબ્જેક્ટ ઇઝ સમટાઇમ્સ ડેન્જરસ जरस डिजायर फॉर लिबरेशन अकोर्डिंग टू स्पीचुअलिंग लिबरेशन एंड एस्पिशन आर अलाइंटेट टू एथिक्स एट भरत शत्रु हमेशा राम भगवान समर्पित रहता था

એસ્પિરેશન લિબરેશન કમ્પ્લીટ એન્ડ વેલ્યુએબલ અને સુપ્રીમ સ્પિરિટ કઈ છે નારાયણની કે કમ્પ્લીટ હ્યુમન બિંગની તો કે એથિક્સ ઇકોનોમી એસ્પિરેશન અને લિબરેશન એથિક્સ ઇઝ ધ બિગિનિંગ એન્ડ ફાઉન્ડેશન ઓફ લાઈફ લિબરેશન ઇઝ ધ લાસ્ટ પર્પઝ એન્ડ ગોલ ઓફ લાઈફ इकोनॉमी एंड एस्पिरेशन आर द प्रोसेसिस दिक्स टू लिबरेशन एथिक्स एंड ट्रूथ इज द कपल लेकिन राम अने सीता ट्रूथ दे आर अ वेरी नाइस कपल मैरिज बिट्वीन एथिक्स एंड ट्रूथ इज अ डिवाइन कंपाउंड एथिक्स विदाउट ट्रूथ इज ग्रीफ And truth, without એથિક્સ ઇઝ હેલ્પલેસ એટલે કે અશોક વાટિકામાં જવું પડ્યું તે રાજસ અહીંયા એની પણ પીડીએફ તૈયાર કરેલી રામાયણની ઇન કેસ જો હોય તો એ પણ બતાવી દેજો તો નહીં ઈઝી રહે રામાયણની પણ હતી રાજસ ઇઝ એગ્રેસન તામસ ઇઝ ઇગ્નોરન્સ उट नॉलेज इज विभीषण फ्रॉम एथिक्स विभीषण ગયા ક્યાં રામ ભગવાન પાસે અને આપણા સાહિત્યમાં મુહાવરો બન્યો ઘરકા ભેદી લંકા ઢાય એટલે નોલેજ સીક્સ એન્ડ ટેક્સ શેલ્ટર ફ્રોમ એથિક્સ એગ્રેશન સ્નેચસ એન્ડ સ્ટીલ્સ ધ સ્ટીલ્સ ધ ટ્રુથ અવે ફ્રોમ એથિક્સ એન્ડ ફ્રોમ ધ પ્રોટેક્શન ઓફ ઇકોનોમી So, aggression hides the truth. Ahamkaram is ego. Jeev is individual self. Ego and self are twins represented by I and I. Now, ego suppresses and hammers self again and again. Self approaches. હનુમાન દેટ ઇઝ ડેડિકેશન એન્ડ અધર ગુડ ક્વોલિટીઝ સુગ્રીથ ધ હેલ્પ ઓફ ડેડિકેશન હનુમાન હેલ્પ એન્ડ ફ્રેન્ડશીપ ફ્રોમ એથિક્સ એન્ડ ઇકોનોમી એટલે જે બાલી નો ઉદ્ધાર કર્યો તે નાવ એથિક્સ વેન્કવેશ ઇગો સેલ્ફ ટુ લાઈટ એટલે કે સુગ્રીવ જે છે એને ની રક્ષા કરી નાવ ડેડિકેશન વિથ મોટિવેશન એટલે કે જામવનજી મોટિવેશન જામવનજી છે ડેડિકેશન વિથ મોટિવેશન ફ્રોમ સેલ્ફ એન્ડ ઇન્સ્પિરેશન ફ્રોમ એથિક્સ સર્ચ સર્ચેસ ફોર ટ્રુથ સ્ટોલન બાય એગ્રેસન એન્ડ આઈડેન્ટિફાઈઝ ધ્રુથ એટલે કે લંકા જઈ અને ટ્રુથ સીતા શોધી લીધા અને સાંત્વન આપી એથિક્સ ઇકોનોમી વિથ ધ સ્ટ્રેન્થ ઓફ સેલ્ફ ડેડિકેશન નોલેજ એન્ડ મેને ધર ગુડ ક્વોલિટીઝ પ્રોસીડ ટુવર્ડ ધી આઈલેન્ડ ઓફ એગ્રેસન Lake Lanka and ignorance to regain the truth. Sita On the way they build a bridge across troubled waters with the help of natural skills. Ethics destroys ignorance and aggression and the truth comes out. ट्रूथ कैन विथस्टैंड जी ट्रूथ ट्रूथ कैन विथस्टैंड एंड पास थ्रू एनी टेस्ट बाय फायर अग्नि परीक्षा द आइलैंड ऑफ एग्रेशन एंड इग्नोरेंस नाउ बिकम्स द आइलैंड ऑफ जेंटलनेस और नॉलेज दट इज विभीषण सेल्फ रूल्स ब्राइट विदउट ईगो अलॉग विथ डेडिकेशन देट इज हनुमान एथिक्स जॉइंड विथ ट्रुथ सीता बिकम्स रीगल अलॉन्ग विथ इकोनॉमी एस्पीरेशन एंड लिबरेशन इन दिसमायण शोज हाउ टू लीव एन एक्जेम्पलरी इन डिवाइन लाइफ ऑफ ट्रूथ एथिक्स इकोनॉमी एस्पिशन एंड लिबरेशन विथ द हेल्प ऑफ स्पिरिट ऑफ सोल विदिनकेशन नॉलेज एलिमिनेटिंग ईगो एग्रेशन एंड इग्नोरेंस धरफोर राम एंड सीता इन द कंपनी ऑफ भरत शत्रुघ्न हनुमान जामवन सुग्रीव विभीषण शिष्ठ ऑल द मंकीस आर द शाइनिंग एग्जाम्पल ऑफ सुप्रीम डिवीनिटी धर्म ट्रुथ लिबरेशन भरत एस्पिशन शत्रु डिवोशन हनुमान जामवन लाइफ ऑफ एफर्ट सुग्रीव जेंटलनेस विभीषण एंड डिवोटीज दो इज રામાયણ કથા